આજે DAHOD જિલ્લાના Dhanpur તાલુકો એવા જંગલ વિસ્તાર એરિયાની અંદર આવેલો છે અને અહીંયા Dhanpur તાલુકાના જે પત્રકાર એકતા પરિષદના સંગઠન માળખાની આજે સર્વસંમતિથી Dhanpur તાલુકાના સત્તરથી અઢાર જેટલા પત્રકારો ભેળા થઈ અને પત્રકાર એકતા પરિષદ સંગઠનના પ્રમુખ અને ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી. ત્યારે Dhanpur તાલુકાના પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ કિશનભાઈ મોહનિયા, બૌદ્ધિક ભારત જિલ્લા બ્યુરો ચીફ, એમને હું ખૂબ ખૂબ આવકારું છું અને ઉપપ્રમુખ તરીકે કલ્પેશભાઈ ચૌહાણ, આઝાદ મીડિયા, એમને હું ખૂબ ખૂબ આવકારું છું. અને Dhanpur તાલુકાના મહામંત્રી તરીકે મારી નિમણૂક કરી, મારું નામ છે રમેશભાઈ મગનભાઈ દહમા. ત્યારે હું પ્રમુખ અને ઉપપ્રમુખને ખૂબ ખૂબ આવકારું છું. મને મહામંત્રી તરીકેની જવાબદારી સોંપી છે ત્યારે મહામંત્રીનું ફરજ આવે છે કે સંગઠન માળખું તૈયાર કરવું, મજબૂતીથી મહામંત્રીનું કામ હોય છે. ત્યારે એ હું મહામંત્રીની એક વર્ષ સુધી પૂરી નિષ્ઠા તરીકે કામ કરીશ અને તમામ પત્રકારોનું સંગઠનમાં જોઈન્ટ કરીશ અને સાથે લઈને ચાલશું. ગમે તેવી પરિસ્થિતિ Dhanpur તાલુકામાં આવશે, વરસાદની હાલ મોસમ ગઈ ત્યારે તમામ પત્રકારો પલળતા વરસાદમાં, ભારે વરસાદમાં અને ઘણી જગ્યાએ ધોવણ થયું, ઘણી જગ્યાએ નાળા નંદી નાળા આવ્યા, ત્યાં બી પત્રકારોએ પૂરી ઈમાનદારી નિષ્ઠાથી તેનું લાઈવ કવરેજ કર્યું. તમામ પત્રકારોને હું ખૂબ ખૂબ આભારી છું અને ગમે તેવી પરિસ્થિતિમાં જોડે રહીને કામ કરીશું. ગમે તેવો અન્યાય સામે રાત હોય કે દિવસ હોય ત્યાં આપણે પૂરી નિષ્ઠાથી હાજરી આપીશું અને ગમે તેવા પત્રકારને જો કોઈ બી અન્યાય થતો હોય ત્યાં ત્યાં ગાડી હું ન્યાય અપાવવાનું કામ કરીશ, સંગઠનમાં મજબૂત મજબૂતીનું કામ કરીશ. એવી તરી સંગઠન તરીકે મને Dhanpur તાલુકાના જે પ્રમુખ અને ઉપપ્રમુખે મારી મહામંત્રી તરીકે નિમણૂક કરી છે ત્યારે તમામ પત્રકારોનો હું મારા ખરા દિલથી, હૃદયથી ખૂબ ખૂબ આભારી છું અને આવકારું છું. જય જય હિન્દ, જય સંવિધાન, જય પત્રકારિતા. Dhanpur તાલુકો.